વડોદરાના કરજણ તાલુકામાં આવેલા મોજે ગામ સીમડીના રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ બંધ કરાવવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલા કલેક્ટર કચેરી ખાતે આજરોજ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા ખાતે રહેતા રહીશો ઘણા સમયથી ગેરકાયદેસર દારૂનું વેચાણ થાય છે. વારંવાર ગ્રામજનોએ રજૂઆત કરવા છતાંય કોઈ પણ જાતનો નિકાલ નહીં આવતા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપ્યું હતું કે સીમડી ગામમાં લેડીઝ તથા પુરુષો તેમ મળીને ચાર જણા અલગ અલગ દેશી દારૂનો ધંધો કરે છે. ગામના લોકોનું જણાવવાનું છે કે ઘણા બધા પરિવારો વેરવિખેર થઈ ગયા છે, ઘણા બધાના મોત પણ થયા છે. દારૂની લટમાં વારંવાર રજૂઆત કરવા છતાંય આજે કલેક્ટર કચેરીએ આવવું પડ્યું હતું.
કરજણ તાલુકા સીમડી ગામથી આવેલા છે. અમે દારૂની રજૂઆત લઈને આવેલા છે, જેથી અમારા ગામમાં ખૂબ જ દારૂ વેચાઈ રહ્યો છે, કારણ કે અમારા ગામમાં નાના નાના છોકરાઓને બધા દારૂથી બહુ જ લતે લાગી ગયા છે. કારણ કે અહીંયા અમારા સવારથી સાંજ સુધી છોકરાઓ દારૂ પીવે છે. આખો દિવસ મજૂરી કરે, એ મજૂરીના પૈસાથી દારૂ પી જાય, પછી ઘરમાં મા બાપથીને બધું જે બબાલ કરે, આમને તેમ બધું બહુ કરે છે. એટલા માટે અહીંયા અમે અરજી લઈને આવ્યા છે.
અરજી કઈ કઈ જગ્યા પર આપી છે અગાઉ?
અમે પહેલાં કરજણ આલી હતી, કરજણ મામલતદારમાં આલી હતી, ત્યાર પછી એસપી સરને બી આપેલી છે. ને આજે અમે ત્યાં 11 દિવસ થઈ ગયા, ત્યાં સુધી હજુ કંઈક બી નિકાલ આવ્યો નહીં. એટલા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબ માટે આવ્યા છે અહીંયા અરજી લઈને.